નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં હજુ 3 દિવસ ગાજવીજ સાથે માવઠાની આગાહી કરવામાં આવી છે. આ 3 દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં છેલ્લા 4થી 5 દિવસ દરમિયાન ગાજવીજ સાથે ભારેથી અતિભારે કમોસમી વરસાદ પડ્યો છે. ભર ઉનાળે વાતાવરણમાં પલટાતા પવન ફૂંકાવાની સાથે માવઠું થતાં ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. તેવામાં હવામાન વિભાગે આગામી 13 મે 2025 સુધી રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને પવન ફૂંકાવાની આગાહી કરી છે. 11 મેના રોજ રાજ્યના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 12 મેના રોજ 25 જિલ્લામાં માવઠું થશે, જેમાં સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ સહિત બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, પંચમહાલ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 13 મેના રોજ અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં કડાકા ભડાકા સાથે મધ્યમ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેલી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.